માગ બેટા.
મારે બહુ દુખી છું એમ. ઘરમાં પૈસો નહીં, નોકરી ધંધો નહીં, બહુ દુખી છું એમ.
આ ફળ એવું છે, તાંત્રિક વિદ્યા વાળું છે.
હા,
તારે જે કામ કરવું હશે એ બધું થઈ જશે આનાથી.
સાચું. હા, હવે આવી ગયું છે જાદુ માલી જોલે એમ. હવે જો બધાને જાદુ બતાવું એમ. હવે જો ખરા એમ કહું તમને.
હે હે,
એટલે મારો શું લેવા પણ તમે કીધું ખીતા ભરાઈ તમે તો મારો શું લેવા?
ખીચા ભરે.
એટલે પછી મારે પસંદ થઈ ગયા.
હે હે,
હા
હા, પસંદ થઈ જાય એટલે હું ખુશ થઈ ગયો.
બરાબર.
ખુશ થઈ ગયો ને એટલે મહારાજે મને કીધું માગ માગે ચાલુ એમ. બરોબર.
એટલે તમને તો તમને તો અમે તો આલી દીધું.
મહારાજે મેં કીધું તો અમે તું નહીં, મહારાજે કીધું મને એમ કે જા, હું તને એક વસ્તુ આલું છું, એનાથી તારા બધા કામ પૂરા થઈ જશે એમ.
થઈ મહારાજ છે ને, એ મહારાજ નતા, એ આપણા જેવો બહેરૂપિયો જ છે.
તો શું હતું? શું વાત કરો?
હા, એ ગોમે ગોમે ભટકાતો હોય છે. અમને બે ત્રણ વાર મળી, કશું નહીં
તો અમે તો કશું નહીં કરતું એમ ને?
ના, કશું નહીં કરતું.
કરતું.
ફાઈનલ ને?
અરે ફાઈનલ
ફાઈનલ.
આ તો તમે તને છોડું જ નહીં.
ફાઈનલ.
મારે તો તમે તો છે ને પેટનું દુખે, બહુ દુખે, લેવાતું નહીં.
એટલા રે તો એટલા રે, હું થયું?
હા હા, બોલો.
પેટમાં દુખે છે?
હા, દુખે.
ઉભા હતા, ઉસ્તાદને બોલાવીને લાવું.
અરે ફટાફટ લઈને આવે, રહેતું નહીં.
હા
ઓ બાપા રે.
ઉસ્તાદ, ઓ ઉસ્તાદ, શું કરો? આ શું કરો છો?
આપણો ધંધો કામ નહીં કરવાનું ખાયું.
એટલે હા, પેલો તો તોતલો તો જબરો એ ગાંડો થઈ ગયો છે.
હું શું થયું?
સહી ખબર એને તો હારું જબરું થયું છે.
અલ્યા નાટક કરતું હે, અલ્યા નાટક કરતું હે.
અરે હાચુકલામાં હેડો, અરે હાચુકલામાં એવું થયું છે.
હું તો આજો અલ્યા આજે માલ ઘણો મળ્યો છે
હું તમને એટલે બોલાવા આવ્યો. હેડો, આપણે એવું હોય તો જતા આવીએ. હેડો બતાવું.
તોતા જોડે.
હા, તોતાને એ જબરું થયું.
સાચું બોલે તું?
હા, હાચું કઈક થયું છે. ગાંડો ગાંડો થયો, નીચે આરોટા છે.
મને પકડ, આપણે આપણી જગ્યાએ મેં લઈએ પેલા વાળા પકડ.
બહુ વજન છે આવવાનું.
ખાધું ચમ મારું ચમ એમ. ખાધું ચમ મારું ચમ એમ. ખાધું ચમ મારું ચમ એમ.
જો ઉસ્તાદ, આવું જ કરે.
તાજી,
ખાધું ચમ મારું ચમ એમ.
ઓ તતાજી,
શું છે લે? ખાધું ચમ મારું ચમ.
અલ્યા વાના કોઈ થયું નહીં.
પણ આવું આવું કરતા એટલે હું બોલાવવા આવે યાર.
ખોટો તું મારો ટાઈમ બગાડીને લઈને આવ્યો,
આવું ને
ખાધું ચમ
ધંધો બગાડી નવાય હોય.
આવું કરતા એટલે હું બોલાવવા થાય.
મારું ચમ એમ.
પણ આવું ને આવું કરતા એટલે હું બોલાવવા આવ્યો ઉસ્તાદ તમને.
ખાધું ચમ મારું ચમ એમ.
કોઈ કોઈ હોણ કોઈ થયું નહીં,
ખાધું ચમ મારું ચમ.
કોઈ નહીં થયું. નાટક કરે બોલ,
તો હવે આવું કરે એટલે પછી બોલાવવા આવ્યો.
ખાધું ચમ મારું ચમ.
આ નાટક કરે તો કોઈ થયું નહીં.
ખાધું ચમ મારું ચમ. હે, ખાધું ચમ મારું ચમ.
એટલે આ ઉસ્તાદ,
અલ્યા
હે, ખાધું ચમ અને મારું ચમ. હે, ખાધું ચમ અને મારું ચમ.
આને તો કઈક થઈ ગયું છે.
ખાધું ખાધું ચમ મારું ચમ?
ના ઉસ્તાદ, આ બધું, ઓ ઉસ્તાદ, આ બધું શું હતું?
હે અલ્યા બુડા, તું મને તો માર ખાવા લઈ ગયો તો તને ના પાડી હતી, ના જવાય.
હું તો જબરો ગાંડો થઈ ગયો છે. પણ પણ આ તો આવું કરતો તો, પણ
મારી મારી ભૂત બનાવી દીધા.
પણ આ તો આવું ગાંડાવાળા કરતો હતો એટલે ઉસ્તાદ હું તો પણ ચેવો ગાંડો થઈ ગયો છે,
આવો તો કોઈ આટલું બધું કામ કરીએ, ચોરી ચોરી કરીએ તોય કોઈ માર નહીં ખાધો આપણે.
પણ તો ચેવો ગાંડો થઈ ગયો છે. પણ પણ એને બે તો કીધું એટલે હું તો બોલાવવા આવ્યો તમને.
તો આ તું લઈ જો માર ખાવા મને. અરે હું બોલાવા આવ્યો બુડા.
હા તો જબરો આરો તો
લે એ ચમ બેઠા છો લે કે
બસ ખાલી બેઠા હતા બે.
ખાલી એમને બેઠા હતા બે જણા, બસ
કેમ ખાલી?
બસ અમે કોક વિચારીએ હવે.
વિચારીએ હવે.
શું શું વિચારો છો?
એ અમારે કોમની વાત વિચારીએ. ચમ
હમ હમ
એવું છે? હમ અમે જતા હતા આમ આમ, તમને ભારે એટલે અમે ઉભા રહ્યા.
તમે શું હેડ્યા છો? ઓમ એટલે આમ છો જાવ છો છો
આમ છો જાઓ,
એટલે તોતાજી ઘેર જઈએ છીએ, મળવા જઈએ છીએ.
અચ્છા મળવા જાવ છો? હા મળતા હો, મળતા હો,
મળતા મળતા
તોતા
મળતા હો. હા ઘેર જ
હા મળતા હો, ઘેર જ
ઘેર છે,
છું, મળતા હો.
છે, ઘેર જ છે. હા હા
હા હા મળતા હો, ઘેર જ છું.
તો આપણે મળતા આવીએ.
જતા જતા ઘેર જ છે.
આવીએ.
હા આવજો, જલ્દી આવજો, અમે બેઠા છીએ.
આવજો આવજો, જલ્દી આવજો.
હા આવીએ.
ખાધું ચમ મારું ચમ? ખાધું ચમ મારું ચમ?
તોતાજી કાલે મારે એને બદલે સોરી હો કાલે.
ખાધું ચમ મારું ચમ?
રીતે નહીં.
તોતાજી ભૂલ થઈ ગઈ, ભૂલ.
ખાધું ચમ મારું ચમ? મારું ચમ?
અરે આ લાફો ચોરી ગયા.
ખાધું ચમ મારું ચમ? કેમ મારું કેમ? ખાધું કેમ મારું કેમ? ખાધું કેમ મારું કેમ?
આમ તો ના મારા બેટા, આ તોતાજી કેમ આમ આજુ કરે આવું?
ખાધું કેમ મારું કેમ?
લે તોતાજી, એ તોતા, શું થયું તોતા?
ખાધું કેમ મારું કેમ?
શું થયું છે?
ખાધું કેમ મારું કેમ?
આમ કેમ કરે છે? દરરોજ માર ખાય છે ને આજે
ખાધું કેમ મારું કેમ?
કરે છે.
ખાધું કેમ?
શું થયું?
હા મારું કેમ? ખાધું કેમ મારું કેમ? હા ખાધું કેમ મારું કેમ? ખાધું કેમ અને મારું કેમ?
હા તારી સેવા ઊંઘ્યા છો તો માર ખાઈને.
હમ હા હા, જબરા ઊંઘ્યા છે.
હે અરે પા આપણને મોકલેલા પાછા. આ તારી યા ધન્યા, એ
એ જગા,
વાહ, કોણ છે
ધના, લે
કોણ છે લે?
કોણ છે યાર?
ઉભો થા.
એ ઉભો થાવ, ઉભો થાવ.
તમે આવી ગયા?
તમે આવી ગયા પાછા?
હા, આવી ગયા ને.
અમે આવી ગયા.
અવાજ તો સારો આવતો હતો.
હા, અવાજ તો સારો આવતો હતો.
અહીં આવતો તો અવાજ.
હા હા, જેવું ખવડાયું
અહીંયા છે કે આટલે સુધી અવાજ આવે?
અરે આ તોતાજીએ શું ખવડાવ્યું છે અમને?
એવું ખવડાયું
ના હોય, શું ખાધું?
હું ખાધું? ખાધું ચમ, માર્યું ચમ.
ખાધું ચમ અને માર્યું ચમ.
મને માર્યું ચમ
અલ્યા એવું શું હતું એ ખબર ના પડી અમને.
એ ખબર ના પડી એમને.
અમે જો અમે વિચાર્યું તું એમ કારું અમે ખાધી છે, તો હવે તમે જો ભણતા હો ને ખાતા હો, અમે ખાધી ને તમે બાકી રહી જાઓ તો.
હમ હા, જાણતા આવો ને ખાતા આવો. હા
પણ કહેવાય હા
હા એટલે અમને માર ખાવા બોલ્યા હતા એમ ને તમે?
ખબર હતી તોય માર ખાવા મૂક્યો.
હા હા,
અમે અમે ખાધી ને પણ
અમે ખાધી પણ
એટલે
કઈ ખબર પડી?
ના યાર,
ના
હું થયું છે આજે બકરી વાઘ ચમ થઈ ગઈ?
ખબર નહીં પડી,
ખબર નહીં યાર.
ખબર નહીં પડી યાર. યાર જેવો વાઘ જેવો આમ ફુફારા આમ કુદા કૂદ
આમ
અરે
કરે યાર.
કેવો કુદો એવો માર્યો.
બૈડા તોડી નાખ્યા છે.
આ તો ખભો તોડ નાખ્યો.
હા જો આ હુજવાડી દીધું જો.
આ જો આ હુજાડું તો
અરે અમને તો આ નેચ ઢહડ્યા હતા. હું વાત કરો,
અમને ઢળી નાખ્યા હતા નીચે બે મેં છોડાતા.
હા. તમે અહીં બેઠા છો
બસ ખાલી વાતો કરીએ છીએ.
ખાલી એમને વાતો કરી, વાતો કરી.
તો વાતો કરીએ છીએ ખાલી.
તો કઈ થયું ના
ના
ના કઈ થયું નહીં, આ તો વળી અહીંથી નીકળ્યા
તો
હમણાં હમણાં પણ તમારી બાજુ કોઈક અવાજ આવતો હતો, ધડા ધડ ધડા
બેઠા છે.
હા, ધડા ધડ
ધડ, શું હતું
અવાજ આવતો હતો?
જબરો અવાજ આવતો હતો.
એ?
શું હતું?
કઈ નહીં, તો હતું કંઈક તો હતું, અવાજ આવતો જો જો જોશથી.
હા કોક તો હશે.
સાચું બોલો, સાચું બોલો, અમને ખબર છે તમે જે જે તમને જે જે રીતે થયું છે ને એવું અમારી જોડે થઈ ગયું છે.
સાચું બોલો, સાચું બોલો, તમને ખબર.
સાચું બોલો.
હા હા,
હા
તમે ખાધું છે ને તમારી હાથે લેતોય આવ્યો.
અમે તો ખાઈને બેઠા.
તમે ખાધું,
હા, અમે તો ચાંદના કઈ બેઠા.
અમને તોતાજીએ બહુ ખોરાઈ.
બહુ જબ્બર. હવે બકરી વાત થઈ જાય, બધું જવા દો ખાવા પીવાનું, પણ આનું વિચાર કરો, બકરી વાત કેમ થઈ, થયું
હા
તમને પણ એને તમને એનું કઈ રહસ્ય જાણવા મળ્યું કે આજે આ આવું થયું છે એના કારણે આ બગડ્યું છે ચમ આજે?
છે શું? ના ના, એવું કઈ વિચારો તમે. શું આ બકરી બડપ થઈ ગઈ,
હું વિચારવાનું પણ યાર આ તો
વિચારવાનું યાર.
ના
બકરી વાત થઈ ગઈ છે, શું થઈ ગયું કઈ વિચારો.
પ્રોબ્લેમ શું છે એને?
ના ખબર નહીં હો.
અરે કાલે કઈ કઈ આગળ પાછું કઈ કંઈક તો વિચાર કરો.
કાલે પણ હા, અમે કાલે ચોરી કરવા નીકળ્યા અમે બે
હા હા,
હા, અમે બે નીકળ્યા હતા ચોરી કરવા.
બે તો બેઠા બેઠા રોતો તો આ ભાઈ તો તો શી ખબર છે કોકે માર્યો તો બરાબર, અને એના હાથમાં કોક હતું ખરું, અને
હા હા,
શું એવું શું હતું?
કોક હતું એને જોડે તો એ કે કોક બાવો આવ્યો તો ને એને કોઈક એ આલી તું કે તારું તારું કોમ થશે ને.
તમને યાદ છે? તમને યાદ છે કોઈ?
તમને તમે કઈ જોયું તું એના હાથમાં?
કઈ જોયું તું એના હાથમાં કઈ?
લાલ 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 ટોમેટા જેવું હતું,
લાલ લાલ કે ટામેટા જેવું હતું.
શું થયું?
પણ એને કોક બાવો મળ્યો હતો તો એને કીધું તું કે આ તારું બધું કોમ કરશે ને ઓમ થશે ને તેમ થશે ને તું અમીર થઈ જઈશ ને.
હા
કાલે ખુશ હતો,
હા
હા હા હા,
પછી એને માર્યો છે કોકે.
હા. એટલે મારે તો મેં જ તે કાલે એના કાલે મારા બાઈક બગડ્યું તું, કઈક ટામેટું લઈને આવ્યો હતો, જાદુ કરતો, તો
હા,
હા,
બે ત્રણ વાર કરી દીધી હતી મેં એના.
અરે આ કાલે અમાર ભાઈ ટામેટું લઈને આવ્યો હતો,
હા, અમે પણ માર્યો હતો.
હા
અમે પણ માર્યો હતો યાર કાલે.
હા, તો એવું ના બને તો ખાધું ટામેટું માર્યો આ ફળે, એટલે એવું કેતો હોય
બનાના
એને મગજમાં
હા
ખાધું તમ માર્યું તમ.
ફિટ થઈ ગયું છે, હવે
હા
ભાઈ એ ફીટ હોવું જોઈએ.
મગજમાં ફિટ થઈ ગયું.
એ જ હોય છે
હા
તો હવે
ખાધું ચમ માર્યું ચમ.
મારી ચમ.
હા, એ મગજમાં ફિટ થઈ ગયું.
આપણે એક કામ કરો, બાપુને પકડો, જે મહારાજે લીંબુ
ભાઈ બાવાને હોધવો છો પણ
હા હા,
કયું શોધી લાવવાનો?
હવે એ તો હવે આપણે પાંચેય થઈને ગોતતે નહીં, આપણે પાંચેય ના થોડા કરી નાખશે મારી મારી.
તા તું હોધવા જવો બાવા. હા તો
મને તો હારું માર્યું ને
અરે મારે તો આ
હા હોદવા દીધો નહીં.
હજુ શું કર આ બધું આ જો કેવું દુઃખ છે.
અરે અમને પડી છે, તમે શું વાત કરો યાર.
જબરદસ્ત પડી
એટલે આપણે પાંચેય થઈને બાપુને
ગોતવું પડશે.
ગોત બાવાને ગોતવો પડે.
ગોતો. હવે આપણે બધા એક કામ કરો, બહાર નીકળે અડધા આમ જાઓ, અડધા આમ જાઓ, અડધા આમ જાઓ, આપણે પાંચેય થઈને બાવાને ગોતતે.
હા હા તો એવું, હા તો એવું
હા
હેડો ઊભા થાઓ,
કરીએ. હા તો એવું
અલગ અલગ
હાલો
કરીએ.
દિશામાં જઈને
હેડો.
મારી મારી છોડ્યો કાઢી નાખે તો તોતા એ.
ચોડિયા કાઢી નાખ્યા.
હા.
હા, બાવાનો હોધવામાં હોધવામાં તો ધમ નીકળી ગયો યાર.
હું તો થાકી ગયો, દમ નીકળી ગયો આપડો તો.
શું કરવાનું? એમને હું થઈ ગયું તપસ્યા તપસ્યા.
એમને ઉઠાઈ ગયો.
ત્યાં તો લઈ જશો લે. હા, તો લઈ જાઓ લે.
હા હા થાકી ગયા છે હું.
હા, હાલે પેલા મળ્યા બાપુ મળ્યા.
લે નહીં મળે યાર.
પેલા ચોર તે બાદ જ્યાં આમ જ્યાં છે, આમ જ્યાં છે.
ચોર ઓમ જ્યાં છે
હવે આવો તો હારું થાકી દે બાપુના મન બાપુના.
થાકી યાર, હેડી હેડી થાકી ગયા છે આપણે બોલો.
અરે શું કરશો?
અને આવે છે ખરા લે લઈને.
જો
અલે હા
કોણ છો લે તમે?
ચોથી ચાલ.
અલે
અલા વાત ના કરશો યાર, ચોય બેઠો તો જંગલમાં બાવો.
હા,
ઓહો,
અને અમે તો ઉઠાયેલા.
આ આ બાબાએ આલ્યું તું?
તમે કોણ છો?
હા બાબા,
હા બાબા, તો
એટલે કાલે પેલા તોતરાને શું આલ્યું તું?
મેં તો ખાલી એને જાદુઈ ટામેટું ચાલ્યું હતું.
એટલે તારા ટામેટા ને ટામેટા તો હમણાં આખા ગામ વાળા મારી મારી લાલ ચોર કરી નાખ્યા છે. આવા ધંધા આવા ધંધા કરે હે?
ના જ હોય એવું,
અલે આખા ગામના મારે છે.
લે હેડ એના એના હમો કર, હેડ હમો કર એના.
ના હોય એવું. હે, ચલો તાન લડો.
હેડ જાય લાને જાય નહીં.
ખાધું ચમ માર્યું ચમ, ખાધું ચમ માર્યું ચમ, ખાધું
તમને ઉભા રે.
તમે જાઓ મહારાજ.
ચમ
તમે જાઓ ને મારે.
લે ચલો ચલો.
ના ના, અમને
માર્યું ચમ,
ના ના, તમે જાઓ ને, અમે
બધું લાગે.
અરે હું આવડો મોટો હાથી ઉભો રહ્યો ને.
આવીએ આવીએ,
ના, તમે જાઓ.
તમે જાઓ ને.
માર્યું ચમ,
અરે ચલો ચલો, હું છું.
હા હા હા.
ખાધું ચમ માર્યું ચમ, ખાધું ચમ, ખાધું ચમ માર્યું ચમ.
તો તો બેટા શું થયું? આ ખાધું પીધું શું કે?
હવે બાપુ એવું છે કે કાલે હું બાઇક લઈને આવતો, મારું બાઇક બંધ થઈ ગયું. મેં ફોરમેનને ફોન કર્યો, પણ એ ભાઈ કે કંઈક જાદુ કરી આલું, ચાલુ કરું. એટલે મેં એને એક વરગારી, એટલે એવું કહે છે કે ખાધું તમ માર્યું તમ. હવે માર્યું ને એવું કહે છે કે માર્યું તમ. હવે ખાધું ને એ આ ભાઈ ચકલાને ખબર છે.
શું ખાધું
બાપુ એ તો અમારા જોડે આવ્યો હતો ટામેટું લઈ,
અમારા જોડે પણ આવ્યો હતો, બરાબર?
હા, આમને માર્યો કંઈક.
કે હું કે કે પૈસા કરે, પૈસા આપી દઈએ, બરાબર?
તમને કે પૈસા આપી દઉં કે.
અને કીધું આમ કર્યું, બરાબર? બધું કર્યું, ટામેટું હતું, બરાબર? કે થઈ જશે, જાદુ થઈ જશે.
ભાઈ? આટલી જ વાત હતી?
એમાં
અને પછી અમે માર્યો પછી.
એમાં એવું હતું ને બાપુ કે કાલે બેઠા બેઠા રોતા હતા, અમે કરીએ છીએ ચોરી, અમે નેકર્યા બે જણા, આ રોતા હતા બેઠા બેઠા તોતાજી.
અમે બે જણા હારે નીકળ્યા,
પછી અમે પૂછ્યું એમને, તો એમને કીધું કે મને આ એક બાબા મળ્યા તો એમને આ આવ્યું છે ટોમેટું ભલું કરવા.
હા,
મેં પછી એને સમજાવ્યો, મેં કહું જો આ બધું ના હોય, બધી અંધશ્રદ્ધા છે, આમાં અંધવિશ્વાસ ના રખાય. તો કે હા, એમ કઈ ટોમેટું ખાઈ ગયા છે.
થઈ ગયા.
હવે તારના આવું કરે છે.
એ જ વાત હતી ને?
હા બાપુ, એટલી જ વાત હતી.
બે શું ટામેટું ખાધું તું?
હા, ટામેટો ખાધું હતું, એટલી જ વાત હતી.
અભી હાલ કાઢી દઉં. આટલી જ
હા થતું બાપુ.
ટામેટાનો પાવર.
બાપુ અમને હાલો ને આવું કરે.
અમને એક ટામેટો આલો.
ના ના, તમને ના હાલો, તમને તો શ્રાપ આપે હું.
ના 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 ના
ના બાપુ, અમારી અમારી ભૂલ થઈ ગઈ બાપુ, અમારી ભૂલ થઈ ગઈ.
ના, મને તો મારે છે, તમે બધા ભેગા થઈને શ્રાપ આપું છું તમને.
હા ભાઈ, ભાનમાં આવી જાય.
અભી હાલ આવી જાય.
હા, હેડો આપો હવે.
ના આપણે.
અલા મહારાજ, તમે કાલે તો અમે તોડ્યું ને તેમાં માર ખાઈ હું થાકી ગયો એમ.
પણ તું તો મૂર્ખ છે, તું તો મૂર્ખ હતો.
અલા બહુ માર્યો મને. કેમ એવું?
મેં તને તારા માટે જ તારા માટે જ આલી તું. મેં
પણ તમે એમ તો તમે કેવું જોઈએ મને એમ કે મારા માટે આલ્યું તો તમે.
મેં તને કીધું તું કે તું તારા માટે ઇસ્તેમાલ કરજે, તું કોકની બાઈક, કોઈના ખીજામાં પૈસા એ બધું તું આપવા જાય તો પણ માર.
અરે પણ મારા જોડે પૈસા નતા એટલા માટે બધું આમ કે જાદુ બધું કર્યું મેં એમ તમારી ઉપર, તમે આલ્યું એટલા માટે. હાલ આવો, તમને આલ દો હેડો મને.
તું તો મૂર્ખ છે, તને ના મળે મૂર્ખ.
હવે પણ હાલો તો ખરા મને.